તો જય માતાજી મિત્રો, કેમ છો? કેમ કે બધા મજામાં છો? અને આજના વિડીયોમાં તમારું બધાયનું સ્વાગત છે. આ બધા આપણે ઉપાડવાના હતા અમારે. જો ભાઈ, સાંધા મામા પણ ઉગી ગયા, સાત વાગી ગયા સવારના. તો મિત્રો, વિડીયોમાં તમે બના રહેજો, હું તમને ઘણું બધું બતાવવાનો છું આજે. વિડીયોમાં બના રહેજો. પછી તો ભાઈ હું નીકળી ગયો ઉતારા તરફ. જાઉં તમે, આ અમારે ઉતારા છે. તો ભાઈ સાહેબ, વિડીયોમાં બના રહેજો, હું તમને બતાવવાનો છું ઘણું બધું. પછી તો ભાઈ આવી ગયો ચનેલાની લારી. જો તમે ચનેલાની લારી. અને જો ભાઈ, સવાર સવારમાં જાઓ તમે, એ નોખા નોખા થઈ ગયા. ને આગળ અમારે જવાનું છે માંડવી કાઢવા. જો ભાઈ, સંઘારાને ભરી દીધો હાવ. જો તમે, તો મિત્રો, વિડીયોમાં બના રહેજો, હું તમને ઘણું બધું બતાવવાનો છું. છે તો ભાઈ આવી ગયો માંડવી જોવા. માંડવી જો તમે કેમ છે ગિરનાર. જો ભાઈ, ભાવ આવે તો થાય ભાઈ, નકર તો પછી પૂરું. જો તમે ગિરનાર છે ભાઈ, ઘટે નહીં. જો તમે અમારા દાદા ભેહું બદલાવે આવરામપુરમાં. આ અમારું ટ્રેક્ટર છે, આ પાણી પીવાનું, આ ગેસ, આ બોરિયું છે. આગળ જોજો લાઇટ થાય મિત્રો, જોજો તમે. નહીં, લાઇટ નથી મિત્રો. તો મિત્રો, તમે કઈ કઈ ગામથી મારા વિડીયો જોવો તો જરીક કોમેન્ટ કરી દેજો ને યાર. નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. જો તમે, તો ચાલો આપણે જઈએ દાદા ભાઈ, દાદા શું કે એમ જોવા મળે ને આપણે. કિં કે થા દાદા, કિં કે થા? લાઈક કરો કેવ,
હા,
લાઈક કરો, લાયક
લાઈટ છે ને કરવી?
લાયક કરો એમ કેવ,
લાઈટ કરો, ત્યારે કરો.
શેર કરો અમારા વિડીયો પસંદ આવે તો.
અમારે બધી પતરાણે તો.
હા, ન કરો તો દાદા આવ ગાંડા જ કાઢે. આવ ભાઈ આવ. ચાલો ભાઈ, તમને હું ભૂરી બતાવી દઉં અમારી ભૂરી. જો ભાઈ, હા હોજી હો, કઈ ઘટે નહીં. આ છે અમારી ભૂરી, હા હોજી જો. ને આ તો ભાઈ મારે ને તમે જાવા દો. આ નથી મારતો મિત્રો, પાડો છે. જો જો તમે ભાઈ, સવાર સવારનું લોકેશન જો તમે, કઈ ઘટે નહીં.
જો તમે આ રામપુરમાં બીડીઓ પી ભાઈ. દાદા દાદા આજે કેટલી ઉધરી રહેતા હતા તોય બીડીઓ પીવું. ઉધરી કેટલી આજે આવતી હતી?
ઉતરે.
હા, હોવા ન દેતા કોઈને. જો ભાઈ જો, ઉધરી આવે ને તોય બીડી પી તમે જો. હવે આપણો સંદો સંદા સંદા પછી. તો મિત્રો, હું તમને આજનો વિડીયો એટલો જ બતાવવાનો છું, કારણ કે મિત્રો હું ઝાઝો ઉતારી શકતો નથી. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આને એમથી કોમેન્ટ કરી નાખો. મળીએ એક નવા બ્લોગમાં. બાય.